કેમ છો મારા કલેજાઓ? સૌપ્રથમ તો તમે મારો બ્લોગ જોવા આવ્યા એ માટે તમારો દિલથી આભાર. તો તમને થોડીક મારા વિશે માહિતી આપી દઉં. મારું નામ છે મેર નિલેશ અને હું આલા ખાચરનું પીપર ગામમાં ને એ ગામમાં રહું. અત્યારે હું રાજકોટમાં રહું, ભણવા માટે રાજકોટ આવ્યો. તમે હજી સુધી મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો યાર, અને મારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી નાખજો. તો કેમ છો મિત્રો, તમારું ફરીથી મારા એક નવા મિની બ્લોગમાં સ્વાગત છે. તો આજે જો આપણે સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને જો આ પાછળનું લોકેશન તમે જોઈ શકો છો. તો આજે જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, આજે છે રવિવાર, એટલે આપણે એને ફૂલ મોજ જ છે. આજે જલસો જલસો મોજ જ કરી લેવાની થાય. અમારે ને ઘણા દિવસ પછી ને તો જમવામાં નીચે બેહવું પડશે. જો તમને દેખાતું હશે, નીચે બધા બેઠા છે, વાસણ નીચે રાખ્યા, કારણ કે અમારા ટેબલ છે ને બધા જો અમે કણે ને ફંક્શન ને બધા ટેબલ લઈ ગયા છે, એટલે ટેબલ બધા અહીંયા પડ્યા છે, એટલે અમારે આજે નીચે જમવા બેવાનું છે થાય.
ખબર નહીં આપણા ધ્રુવભાઈ ને કૃષ્ણભાઈ હું મસ્તી કરે છે, કારણ જો એક બાજુ પ્રાર્થના હાલે ને એક બાજુ બધા કંઈક મસ્તી કરે છે. થઈ ગયો પછી નાસ્તાનો ટાઈમ, એટલે અમે બધા નાસ્તો કરવા આવતા રહ્યા. કેટલા દિવસ પછી નીચે બેઠા, બાકી તો દરરોજ ટેબલ હોય જ, પણ આજે નીચે બેહવું પડ્યું. પછી તો ડાયરેક્ટ બપોર થઈ ગયો, બધા ચોળી ચોળીને જમવા બેસી ગયા. જો બધા જમવા બેસી ગયા છે.
નવરાત્રીનું ફંક્શન છે, જો ઝીણા ઝીણા દેખાતા હોય તો છાંટા શરૂ થઈ ગયા.
પછી તો નાસ્તાનો ટાઈમ થઈ ગયો એટલે અમે બધા પછી નાસ્તો કરવા આવતા રહ્યા. નાસ્તામાં તો બીજું કાંઈ નહીં, પણ હું કે પફ ને સોડા ને એવું છે આજે તો.
બધા ખેલૈયા તૈયાર થઈ ગયા છે અને આ બાજુ જો વરસાદ ઝીણો ઝીણો શરૂ થઈ ગયો છે, દેખાતો હોય તો તમને.
એક બાજુ તો વરસાદ શરૂ થઈ ગયો છે અને અમારે ગરબા રમવા જવાનું. હવે આમાં જવું કેમ વળી અમારે? હજી તો વરસાદ જેમ ધીમો પડ્યો ને ત્યાં તો અલ્પેશભાઈ મને અને કૃષ્ણભાઈને તેડવા આવી ગયા. હવે અમારે બધાને જવાનું તો મહિરાજ ચા પીવા. આ તો એક મસ્ત મજાની નવી બિલ્ડિંગ બને, એ અમારી હોસ્ટેલ વાળાની છે, એટલે કે વાંધો છે નહીં.
તો અત્યારે અમારે મહિરાજ આવી ગયા. જો તમને મહિરાજ હોટલ બતાવો. અને અત્યારે અમારા આમના બધા મિત્રોની અમે રાહ જોઈએ, ત્યારે હોસ્ટેલથી નીકળી ગયા અને અમે બધા ગાડીમાં આવતા રહ્યા. અત્યારે ટીમ જો તો ચા પીવા આવી ગઈ, મહિરાજની સ્પેશિયલ ચા પીવા આવી ગઈ છે.
તો અમારી 10-12 જણાની પબજીની સ્ક્વોડ ભેગી થઈ ગઈ હવે ચા પીવા માટે.
તો આપણે ચેસ કરી જો, ચેસ. ચા ચા, ગરમા ગરમ ચાય, ચેસ. મહિરાજ હોટલ. મહિરાજ આવી ગયા. તમને આજે પાછો બતાવું, આ એક હોન્ડાનો શોરૂમ છે અને આ એક જે પીડી માલવિયા કોલેજ છે. આવડી આ પીડી માલવિયા. આજે તમને કેસરી બસ જેટલી દેખાય ને બધી સિટી બસ છે, રાજકોટની સિટી બસ હોય બધી. આપણા મિત્રો બધા જો આગળ આગળ જાય, હું એકલો એકલો જો પાછળ પાછળ આવ્યો જેવું. આપણે મારે બ્લોગ બનાવવાને પાછળ હાલવું પડે ને, એ બધા તો વાતો કરતા હોય એની બધી.
પછી આપણે અંદર તો આવી ગયા, પણ આ તો જો લાઇટ દેખાય અને આપણે તો ઘણા હજી દૂર, આપણે હજી અંદર જવાનું બાકી છે. પછી તો અમે બધા અંદર એન્ટ્રી મારી દીધી અને જો આ ગણપતિ બાપાની મૂર્તિ અને આ જો ગરબા રમવાનું બધું હાલે. તો હાલો તમે આવતા રહો હવે. તો ફાઇનલી મિત્રો આપણે એન્ટ્રી તો મારી દીધી, પણ કોઈ ધક્કા મારી બહાર ન કાઢે ને તો સારું હે વળી. હવે તો આ બાજુ તો બધા લોકોએ રમવાનું શરૂ કરી નાખ્યું અને મને ઓળખે, કારણ કે મારા હોસ્ટેલવાળા ને એટલે ઓળખે બધા. હજી તમને એ નહીં ખબર હોય કે નવરાત્રી હતી છે નહીં, તો આને અમારી જસાણી સ્કૂલ ને એનું ફંક્શન હતું, ઇંગ્લિશ મીડિયમ ને ગુજરાતી મીડિયમનું. પણ અમે તો થોડાક વીઆઈપી માણા રહ્યા ને એટલે આખા સ્ટેજની બાજુમાં જ બેઠા હતા. અમને તો સારી એવી સીટ મળી ગઈ હતી. લાગે હે કળિયુગનો કુંભકરણ આવી ગયો લાગે. જો આ કારણ સિગરેટ પીને ધુવાડા કાઢે છે.
વાહ.
એક તો આ મોટેથી એટલા બધા ગીત વાગતા હતા ને કે સંભળાતું નહોતું. તમને બતાવું જો આ કેટલા બધા પબ્લિક ભેગું થઈ ગયું છે ને તમને જોવા આ ગમે તહેવાર હોય પણ આ ક્રિકેટ લવર માટે તો ક્રિકેટ એક મોટો તહેવાર છે. ગમે ત્યારે ક્રિકેટ શરૂ થાય ને એટલે ક્રિકેટ જોવા માટે. આ આપણા કૃષ્ણભાઈ જુઓ. પછી તો હું ગ્રાઉન્ડમાં બધા ખલૈયા વચ્ચે આવીને રમવા માંડ્યો. આ તમે જો બધા કેડિયા પહેરીને રખડે છે. હું ને અલ્પેશભાઈ આવી ગયા પછી પાર્કિંગમાં, કારણ કે અમારે ભાઈબંધને તેડવા જવાનું હતું ને એટલે પાર્કિંગમાં આવી ગયા.
અત્યારે હું ને મારો ભાઈબંધ નીકળી ગયા છીએ. ભાઈબંધને તેડવા રખડવા જાય ત્યારે ક્યાંક ખબર નહીં ક્યાં જાય તો કે હવે ઠોકીને તો સારું કે
તો પછી રસ્તામાં હુન્ડાઈનો શોરૂમ, ટ્રેન્ડ્સ અને ઉમયા મોબાઈલ આવી ગયું. તો મિત્રો, આપણે પછી કેટલા વર્ષ પછી લિફ્ટમાં બેસી ગયા તમે જોઈ લો. પછી તો આપણે રોડે ગાડી ચડાવી નાખીને પછી તો આપણા ભાઈબંધ કઈ ગાડી હાકે છે, આપણા અલ્પેશભાઈ કે મારે નથી હાંકવાનું થતી, આપણે કિશનભાઈ નાખવા દેજો. ત્યાં તો પછી રસ્તામાં પૂજારા મોબાઈલની શોપ આવી ગઈ. આ જો હમણાં છાંટા આવ્યા હતા ને એમાં આખો જો આ પાણી પાણી કરી નાખ્યો, રસ્તો આખો ભરી નાખ્યો, વરસાદ વરસાદ કરી નાખ્યો છે. મોઢું બતાવવા જેવું નથી એટલે નથી બતાવતો, કારણ કે તમને હું બોલાવ્યા વગર એકલા એકલા જમવા બેસી ગયો ને એટલે તમને નથી બોલાવતો. અચાનક પછી ઇમરજન્સી કામ આવી ગયું, મારે અલ્પેશભાઈને દોડીને જવું પડ્યું. તમે લોકો વળી પાછા વિચારતા હોઈશું કે આમાં તો હોવો નહીં, પણ આમાં મારે હોવું ક્યાંથી, હું તો વિડીયો ઉતારતો હોય ને.
એક વખત આપણે બધા જોરદાર આ લોકો ગવૈયાઓ અને સાજીદાઓ માટે તાલી પાડશું. જોરદાર.
કંઈક અને ઇનામ આપવાના તો આપણે જોઈ લે હું ઇનામ આપે, સારું આપે તો આપણે ઉપાડ લઈએ. ઇનામ આપે, મને તો ઇનામ મળી ગયું કે તમારી ગર્લફ્રેન્ડ આપી દો. પછી મારે કેમ કેવું કે મારે એ જ નહીં આવે, ગોતવાની બાકી. હવે દાંત કાઢે પાછા. એક બાજુ તો જેનો નંબર આવ્યો એને બધાને ઇનામ આપવાનું કામ હાલે, પણ આપણને શું ફરક પડે, આપણે ક્યાં ઇનામ લેવાનું હતું હવે.
અને આયા હમણાં મેં જોતો હતો, આ બેઠો ને એ પેલા જ મેં જોયું સાહેબ, આ અમુક સડા પહેરી પહેરીને આવ્યા. સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી. મોરે મોરો મારી દો તો મારું મર્દના દીકરા છો.
જેમ બધાનો નંબર આવતો હતો એમ બધાને ઇનામ આપતા હતા, પણ આપણને શું ફરક પડે, આપણે ક્યાં ઇનામ લેવા આવ્યા છીએ આપણે તો. પછી તો અમારા હોસ્ટેલના દર્શિતભાઈ રાઠોડનો પણ નંબર આવી ગયો અને મજા આવી ગઈ. આ તો આપણા રોનકભાઈને મળવા માટે એના ફેન આવી ગયા હતા, પણ ખબર નહીં હવે શેના ફેન હોય હવે.
ફાઇનલી ગાઈસ, આજનો કાર્યક્રમ આપણે આગળ પતે, તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. રમી રમી થાકી રહ્યા એટલે હવે જો ઘરે જઈએ, તો તમે ઘરે ગયા જશો માના. મારી પ્રિન્સેસ એવો દર્શિતા, દર્શિતા બેન બાકાજી કી બોલી ગઈ, જો ગ્રીન ગ્રીન કરે હું.
આજનો કાર્યક્રમ તો પતી ગયો, પણ મારો આજે બ્લોગ પત્યો નથી, પણ ઘડીક ખમો, હમણાં પતાવી જ નાખવો આપણે.
બસ ગરબાનું ફંક્શન પૂરું થઈ ગયું છે, હવે આપણે જઈએ હોસ્ટેલે. હાલો હવે આગળ બધા આપણે મિત્રો જો આગળ આગળ હેલા જઈએ. આ આગળ ફંક્શન રાખેલું હતું.
તો ઢીલી ઢીલી બાકાજી કી બોલાવતા બોલાવતા નીકળી ગયા હોસ્ટેલ બાજુ. એમ તો બધા મેડમ ક્યારના રાસ લેતા હતા ને થાકી રહ્યા, એટલે બધા જો જમવા આવતા રહી હવે.
ટેબલ હારવાનું કામ કમ્પ્લીટ શરૂ કરી નાખ્યું. જો આપણે ટેબલ લઈ ગયા હતા ને જમવાનું ત્યાં, તો ટેબલ હારવાનું કામ શરૂ કરી નાખ્યા આપણે બધા. જો અમે હું ને મારો ભાઈબંધ ડીશ લઈને જઈએ, ડીશ તૈયાર કરીને અમારા સરને દીદી માટે લઈને જઈએ. એ લોકો રાતના મોડા જમે એટલે જો એના માટે ડીશ તૈયાર કરી નાખીએ અમે. આપણો શું કે આપણો આજનો કાર્યક્રમ પૂરો થઈ છે, તો મળીશું મિત્રો નવા વ્લોગમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી એને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચપ્પલ, this is a Khahda, this is a big બગડેલા ખાહડા. ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
એક બાજુ તો નીંદર આવતી, પણ ઇન્ડિયા પાકિસ્તાનનો મેચ હતો એટલે મેચ તો જોવો પડે પછી.
ઇન્ડિયા ટીમ જીતી ગઈ છે. ઇન્ડિયા વન બાય કેટલી, 6 વિકેટ્સ.
નથી કર્યો ભાઈ જો.
તો મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી નાખજો. આપણે નવા નવા વ્લોગ બનાવીએ એટલે આપણે સરખા બનશે નહીં, પણ આપણે ટ્રાય કરશી સારા બનાવવાના. તો ફોલો સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો મિત્રો, આજનો દિવસ આપણો આગળ પૂરો થાય છે. તમને વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી નાખજો. તો મળીએ મિત્રો નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અને મને ફોલો ન કર્યો તો ઇન્સ્ટાગ્રામમાં ફટાફટ ફોલો કરી નાખજો.